Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti suzuki Swift કાર આવેલ છે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. સ્વિફ્ટ વીડીઆઈ મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે. તો કારની વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર વગેરે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, મોડલ વગેરે. તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Maruti suzuki Swift કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે, ટુ ઓનરમાં કાર છે, કાર ડીઝલ એન્જિન છે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે અને લેધર સીટ કવર જોવા મળશે. કારનું એન્જિન છે સો ટકા વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે અને બધા ટાયર તમને નવા જોવા મળશે. એપોલો કંપનીના ટાયર સાવ નવા જોવા મળશે. વ્હાઇટ કલરમાં સ્વિફ્ટ કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે અને કાર એક લાખ અને ત્રણ હજાર બસો કિલોમીટર જેવું ફરેલી જોવા મળશે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. અંદરથી પણ કાર એકદમ ચોખ્ખી જોવા મળશે. ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય, દરરોજ અવનવો વીડિયો જોવા ઈચ્છતા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારની કિંમતની, તો માલિકે સ્વિફ્ટ કારની કિંમત ત્રણ લાખ અને પંચાણું હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબરની વાત કરીએ તો આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ પંચાણું હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે નવ્વાણું એક આડત્રીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.